હે ઉનાળો આવ્યો કે જોવો હવે ઉનાળો આવ્યો, કે અરે ગરમીની સીઝન લાવ્યો રે, કે જોવો હવે ઉનાળો આવ્યો. એ કેરી તરબૂચ ને બરફના ગોળા, કે અરે શરબતની સીઝન લાવ્યો રે, કે જોવો હવે ઉનાળો આવ્યો. તમે જોવો ઉનાળો આવ્યો. ઉનાળામાં કેરી તરબૂચ ને બરફના ગોળા ખાવાની બહુ મજા આવે. પણ I don't like ઉનાળા because very ગરમી એન્ડ બફારા ઇન વાતાવરણ and બગાસા is also coming in બપોરે and after બગાસા then coming in કંટાળા. જો હવે વાતો ના કરવી, હું તરબૂચ ખાવ. હે, કોક આવતું હોય એવું લાગે. જો હવે તરબૂચ ખાઈ લઉં.
હે હરખોડા, હું ખાશો?
કાંઈ નહીં.
કઈક ખાય એવું લાગે છે મને.
ના ના, એટલે બગાહા ખાવ.
ગાહા ને ખાતો, તરબૂચ ખાય એવું લાગે.
તરબૂચ ખાવ તો
તો મને તો ખવડાય.
લ્યા, પણ એક શીર છે એમાં હું તું ખાઈ લે?
એક જ છે.
હો હું.
હે.
હે યા, તું હાંડો લઈને ક્યાં ઉપડ્યો?
લા, એમાં એવું છે કે આ ઉનાળાની છે ને મને તરસ બહુ લાગે, એટલે હાંડો છે ને મારા માથા ઉપર જ હોય, જ્યાં તરસ લાગે ને ના ઉતારીને પાણી પી લેવાનું.
એટલે આ તું કેવો માણા લાગે, કાંઈ એવડા મોટા હાંડા થોડા હારે રાખવાના હોય. માણસ છે તે નાની એમથી બાટલી હારે રાખે, ક્યાંક બહાર બહાર નીકળ્યા હોય ને તો પીવા થાય તરસ લાગે તો.
એટલે ઈ તારી વાત હાચી હો હરખોડા. હવે હાંડો તો ઉતારી લે,
એ વાંધો નહીં, બહુ ભારે છે હો પેમલા હાંડો.
આખો પીધો.
આમ જો પેમલા, મારી જેમ આવડી ઝીણી એવી બાટલી હારે રખાય, એવડા મોટા હાંડા હારે ન રખાય. આ તો હું છે ક્યાંક બહાર નીકળ્યા હોય ને તો તરસ બરસ લાગી હોય તો પાણી પીવા થાય.
હા હો હરખોડા, તારું કામ બહુ સારું છે હો.
ઓહો,
પણ હવે આ ઉનાળાથી હું હાવ કંટાળી ગયો છું.
હે, તું ઉનાળાથી હાવ કંટાળી ગયો?
ઓ હું ભલા માણા.
કેમ ઉનાળાથી કંટાળી ગયો?
એટલે કાલ મને છોકરી વાળા જોવા આવ્યા હતા.
હે પેમલા, તને છોકરી વાળા જોવા આવ્યા હતા?
ઓ ભલા માણા.
પછી આ પાડી કે ના પાડી?
એટલે એમાં એવું છું કે છોકરી વાળા કે છોકરો બહુ કાળો છે, અમને નથી ગમતો, એમ કરીને ના પાડી દીધી.
હે, પછી તે શું કીધું?
હા, મેં એને બહુ સમજાવ્યા કે લા ભાઈ, એમાં એવું છે કે ઉનાળો છે ને તે ઉનાળાના હિસાબે હું કાળો પડી જાઉં, બાકી શાળું ચોમાસું તો હું ધોળો જ હોઉં.
ઈ તારી વાત હાચી હો પેમલા, તુંય મારી જેમ છો.
તો
હું તે જોને શિયાળામાં ને ચોમાસામાં ધોળો જ રહું.
હે
ઉનાળો આવે ને તે તડકાનો કાળો પડી જાવ.
બોલો લ્યો, તારું મારી જેમ સેમ ટુ સેમ જ છે હો.
ઓ હું પણ હવે મને સમજાણું કે ચોમાસામાં વાદળા કેમ કાળા હોય.
હે, તને એવું વળી શું સમજાય? કેમ ચોમાસામાં વાદળા કાળા હોય?
ઈ ચોમાસામાં એટલે વાદળા કાળા હોય કે આખો ઉનાળો બિચારા ચાર ચાર મહિના તડકામાં તપે, પછી તો કાળા જ પડી જાય ને. આપણે નથી જોને એક દી તડકામાં તપી તા કાળા પડી જાવી.
લા એ હરખો, એમ ન હોય, હું તું તે પણ
એમાં ધોલું હું મારે?
તું આવા રાફા માં તો ધોલું જ મારે ને.
એ વાંધો નહીં, સારું હાલ હવે મારે મુખી પાસે જવું છે.
હે, મુખી પાસે જવું?
હા
એટલે હું હાવ નવરો છું, મારે મુખી પાસે જવું ચાલ.
હા, ત્યારે આપણે બે જાવી.
હાલો.
હાશ, કેવો ટાઢો પવન ભાઈ. હારી પણ કાળા તડકાની નવી બીમારી લાગુ પડી ગઈ છે. લેલા, કેમ તમે બે કાળા તડકાના આવ્યા?
જો પેમલા, આપડી ન્યા કોક આવે ને તો આપણે એમ કેવી આવો આવો અને બેહો, પણ આ તો મુખી એમ કે મારે ન્યા કેમ કાળા તડકા ના આવ્યા.
એટલે હવે એમાં ગરમ થવાની કઈ જરૂર નથી. બે બે સાનો મનો.
અરે હરખુડા, ઠંડો પડ, ઠંડો પડ.
એ વાંધો નહીં પેમલા, આ તો હું છે કે તે કીધું ને એટલે ઠંડો પડો, બાકી મુખી કઈ ને તો જરાય નહીં.
બસ બેહી જા.
એ બેહી ગયા.
હા તો હવે હું પૂછું.
એ પૂછો.
હે, તો તમે બે કાળા તડકાના શું આવ્યા?
એ મુખી, એમાં એવું છે ને, ગામમાં તડકાનો નીકળ્યો બફારો થાય, બફારામાં ક્યાંય રહેવા આવવું જોવે ને, પછી મને એમ થયો મુખીની વાડીએ જાવ અને આંબાનો ઠંડો પવન ખાવ, એટલે આવ્યા.
મુખી, એમાં હું નેવીડો હતો તો મેં કીધું હરખુડા હાલે હું તારી હારે આવું. મુખીના આંબા હેઠે છે ને ઠંડા સિંહ બધા બેસું અને ઘડીક આનંદ માંડશું કહું.
એમ?
હા.
હારું હારું.
એ મુખી, આ પંખો કેમ અત્યારે શરૂ કર્યો?
એટલે જો ને, મને નીકળો ઉકળાટ જ થાય, પણ હારી નવી બીમારી લાગુ પડી ગઈ છે.
હે, નવી બીમારી લાગુ પડી ગઈ?
હા તો.
બોલો લ્યો,
એ પેમલા, હવે તો મુખીને નવી બીમારી લાગુ પડે જ છે ને. હવે કઈ મુખી જવાન થોડા છે, હવે તો મુખી ગઢા થઈ ગયા ગઢા. ઓલી કેરી કેમ પાકે એમ મુખી પાકી ગયા, પછી તો નવી બીમારી લાગુ પડે જ છે ને.
એટલે પણ મને એવી નવી બીમારી કઈ હાઈ ફાઈ નથી છે, આ તો કઈક અલગથી છે.
અલગથી જ છે?
હા.
એ પેમલા, મને તો એમ લાગે આ ઉનાળો છે કે નહીં, એટલે મુખીને ઉનાળાનો ઉનવા થઈ ગયો છે.
હે,
એટલે એમાં કાંઈ નથી, આ તો કઈક અલગથી છે.
અલગથી જ છે?
હા.
એવી તે કેવી બીમારી છે મુખી?
એટલે પેમલા, હું તને વાત કરું, આમ જો, એક અઠવાડિયાથી મને છે ને, જયારે હું ખાઈ લઉં ઈ પછી મને ભૂખ નથી લાગતી, અને જયારે હું પાણી પી લઉં તો એ મને સારી તરસ નથી લાગતી, અને જયારે હું જાગું એ પછી મને ઊંઘ નથી આવતી.
બોલો લ્યો.
આવી હાઈ ફાઈ બીમારી છે.
તો તો બહુ હાઈ ફાઈ બીમારી છે હો પેમલા. મુખીને તો જો ને, ખાધા પછી ભૂખ નથી લાગતી, ઊંઘ જાગ્યા પછી ઊંઘ નથી આવતી, પાણી પીધા પછી તરસ નથી લાગતી. આ તો કઈક અલગ જ બીમારી કહેવાય ને.
હા હો.
હે હરખુડા, તારી પાસે આનો કઈ ઈલાજ છે?
લ્યો બોલો મુખી, મારી પાસે એનો ઈલાજ ક્યાંથી હોય? આવી બીમારી મેં પહેલી વાર સાંભળી.
હે, આ બીમારીનું નામ પહેલી વાર જ સાંભળ્યું.
તો પછી કે આનો મટાડવાનો ઈલાજ થોડો હોય મારી પાસે?
હે પેમલા, તારી પાસે કઈ છે પ્લાન?
હે હરખુડા, આનો ઈલાજ મારી પાસે એક છે,
હું?
પણ તમારે કરવો પડે.
હા, કે કે.
કરશો ને તમે?
હા.
તો તમને ખાધા પછી ભૂખ ને લાગતી, પાણી પીધા પછી તરસ ને લાગતી, સુઈ ગયા પછી ઊંઘ નથી આવતી.
હા, હા, હા.
એનો એક ઈલાજ છે.
હું?
તમારે છે ને આજ આખી રાત કાળા તડકાનું બેહવાનું છે. સવાર થાય એટલે આ બીમારી તમારી ભાગી જાય.
આજ આખી રાત કાળા તડકામાં?
હા ઓકે.
એટલે આજ આખી રાત પણ એટલે રાતે તડકો ન હોય.
તું ગાંડો થઈ ગયો છો? રાતે કઈ તડકો હોય?
લા મુખી, હું ગાંડો ન થઈ ગયો, મને લાગે તમે ગાંડા થઈ ગયા.
કેમ એમ?
લ્યો, તમે બીમારી જેવી બતાવો છો ને. તમે એમ કહો છો કે હું ખાઈ લઉં પછી મને ભૂખ નથી લાગતી, તો માણસ ખાઈ લે પછી એને ભૂખ લાગે?
હા. ના ના હો પેમલા.
હે? તો તમે પાછા એમ કહો મને પાણી પીધા પછી તરસ ન લાગતી, તો માણસ પાણી પી લે પછી એને તરસ લાગે?
ના ના હો પેમલા.
હે?
ના ના.
પાછા તમે એમ કહો છો કે હું હુઈ ગયા પછી મને ઊંઘ ન આવતી, તો માણસ હુઈને ઊભો થાય પછી એને ઊંઘ આવે?
નહીં, એ તારી વાત છે હો પેમલા.
તો હું ગાંડો કે તમે ગાંડા?
હા હા.
હે?
એ પેમલા, મુખી કઈ ગાંડા નથી થઈ ગયા. મને તો એમ લાગે આ તડકો બહુ પડે કે નહીં, એટલે આ તડકી મુખીના મગજમાં ગળી ગઈ છે.
એટલે આ તડકી નહીં, મને લાગે લૂ પેટમાં ગળી ગઈ છે, લૂ.
ઈ તારી વાત હાચી હો.
મુખી, આવા કાળા તડકામાં પાણી પીધે રખાય, પાણી.
કેમ પાણી પીધા રખાય?
પાણી પીધે રાખો તડકો ઓછો લાગે.
એમ?
હા.
હારું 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 છું, તમે અહીંયા ચડાવ્યું, તમે બે બેહો, હું પાણી પીતો હોઉં ગોળે લઈ.
એ મુખી, એમ ક્યાંથી ભાગતા હતા? તમે બાટલી હારે નથી રાખતા?
કેમ એટલે આ બાટલીની વાત કરે?
એટલે મુખી, ઈ બાટલી નહીં, પાણી પીવાની બાટલી.
તો લે, આ બાટલીની વાત કરે.
હા, અમે તો જો હારે જ રાખવી, જ્યાં તરસ લાગે ને ના બૂસ ખોલીને સીધું પાણી પી લેવાનું.
એટલે પણ પેમલા, હું તો ઓલું સમજો.
ના ના ના, આ છે ને ઘડીએ ઘડીએ ગોળે ન જવું પડે, તરસ લાગે એટલે ખોલીને પાણી પી લેવાનું.
એમ?
હા, હાલ્યો પી લ્યો, તમારે ગોળે જવું નહીં.
હા તો લઈ લઈ, મારે પીવું છે.
પેમલા, મુખી કેમ આમ કરે?
હે? એટલે મુખી હું છું બોટલ જોવા ગયો તો પેલા એ હરખુડા, મુખી તો બોટલ નું ઢાંકણું ગળી ગયા લાગે.
હે, લ્યો બોલો, હવે તો પછી ભાઈને માથાકૂટ કરી મુખીએ.
એટલે હવે આને કાઢશું કેમ?
એક કામ કર, તો મુખીને છે ને એક ઢીકો ઠોકવી ને તો ઢાંકણું બારું આવી જાહે. હું ઢીકો મારું મુખીને,
હે? પણ તારા ઢીકે હું થાય, એક કામ કરવા દે, મને મારવા દે.
ને તું ઢીકો માર.
મુખી નીકળ્યું. પેલા
એ પેમલા, એક કામ કર, હવે ધોકો લે, ધોકો ઠોક મૂકીને.
હા, હે ધોકો લઉં. હે તા મુખી કઈક બોલો તો ખરી.
એ પેમલા, એક કામ કર, તું ને મુખી બે અહીંયા બેહો, તો હું ગામમાં જઈને વાહન લઈને આવું, પછી મુખીને વાહનમાં નાખીને બેરા સાહેબ પાસે લઈ જાવી.
એમ કરવું? હા તો તું જા બેરા સાહેબ ને કાંઈ કા બોલાવી ને, હું કઈક કાહટી કરું.
એ વાંધો નહીં, એ વાંધો નહીં.
મુખી મોઢું તો ખોલો, મોઢું. આંગળી જાય તો નાખું આંગળી.
એટલે ઓલો હજી આવ્યો કેમ નહીં?
એટલે મુખી હજી આવ્યો નહીં હો.
પાછો હાલ, આપણે હાલે જઈએ.
એટલે હા મુખી, હારું એ તો મને ભૂલાઈ જ ગયો. હારું ઢાંકણું છે તમારા મોઢામાં ગડી ગયેલું છે, કઈ પગમાં તો ને ગડી ગયું. એક કામ કરવી મુખી, આપણે બે હાલતા થાવી બેરા સાહેબ ના દવાખાને. ઉભા થાવ, ઉભા થાવ. બહુ કીધી મુખી એ, આમ સીધા તો હાલો મુખી.
હારું, હમણાં તો કોઈ ઘરાક નથી આવતા. સોરી સોરી, ઘરાક નહીં, અમારે તો શું છે, દર્દી આવે દર્દી. હારું, હમણાં તો કોઈ દર્દી નથી આવતા.
હાલો મુખી હાલો, આપણે બેરા સાહેબ ના દવાખાને પોગી જ ગયા છે. હા હો,
આવો આવો ભાઈ, આવો આવો દાદા.
હા આવ્યા જોવો ને બેરા સાહેબ.
લે, આ તો ઓલા લુખી દાદા લાગે.
હું બેરા સાહેબ લુખી દાદા નહીં, મુખી મુખી.
એ વાંધો નહીં, મુખી દાદા લાગે આ તો.
હા
આવો આવો દાદા, શું થયું છે, શું તકલીફ છે તમને?
એટલે બેરા સાહેબ, આ દાદા છે ને બોટલ નું ઢાંકણું ગળામાં અટકાઈ ગયું છે.
શું થયું છે દાદાને?
બેરા સાહેબ, ઓલું પાણી પીવાનું બોટલ આવે ને એનું ઢાંકણું ગળી ગયા છે.
હે, ઢાંકણું ગળી ગયા?
હા
પાણી પીવાના બોટલ નું ઢાંકણું ગળી ગયા?
હા.
તો ભાઈ તમારે એને ઢાંકણું ખોલીને અપાય ને બોટલ.
પણ હવે ભૂલમાં એને કઈક થઈ ગયું હોય તો શું કરવું, ગળી ગયા તો હવે.
એ વાંધો નહીં દાદા, જલ્દી સારું થઈ જશે હો.
હા બેરા સાહેબ.
એ વાંધો નહીં, હાલો તપાસ શરૂ કરી દઈએ.
હા સાહેબ કરો, બેરા સાહેબ કરો.
તો પેલા આપણે જોવું પડશે કે ઢાંકણું કેટલે પહોંચ્યું છે.
હા
જો હું બત્તી કરીને જોઈ લઉં હો.
હા બેરા સાહેબ.
હારું, ઢાંકણું તો બહુ અંદર છે દાદા. કઈ વાંધો નહીં, તમ તારે મટી જશે, બહુ કઈ ચિંતા જેવું છે નહીં. એક કામ કરું, પેલા બીપી માપવું પડશે દાદાનું.
હે બીપી? હવે ઢાંકણું ગળી ગયા એમાં સાહેબ બીપી તો શું માપવાની હોય?
ડોક્ટર તમે છો કે હું છું?
હા સાહેબ એ વાત થાય છે.
તો પછી ચાનું મનું રહેવાનું છું.
હો હો બેરા સાહેબ હો. હા મુખી.
એ ભાઈ, આ દાદા શું કહે છે?
ઈ દાદા એમ કે છે હજી ઢાંકણું છે ને એના ગળે જ અટકાણું છે, પેટે નથી કોઈ ગયું.
એ વાંધો નહીં,
તમે પેટે તપાસ કરો છો ને સાહેબ એટલે કે છે.
વાંધો નહીં, ફરી વાર આપણે બીપી માપી લઈએ હો.
હે
પેલા હરખું નહોતું મપાણું,
બોલો લ્યો, આ બેરા સાહેબ એમ લાગે હો. પણ સાહેબ ઈ શું જમવાનું છે?
ઈ તમને ખબર ન પડે. તમે ડોક્ટર છો કે ડોક્ટર હું છું?
હા સાહેબ હા હા હા
તો પછી ચાનું મનું બેસવાનું છું.
હા બેરા સાહેબ કેમ થાય?
તકલીફ બહુ ભારે છે, ઓપરેશન તો આવશે જ તે, ઓપરેશન કરવું પડશે.
હા લે એ મુખી, ઓપરેશન આવશે એમ કે છે, કરી નાખવું? હા બેરા સાહેબ ઓપરેશન કરી નાખવું એમ કે છે.
તમે દાદાને પૂછ્યું પેલા?
હા પૂછી લીધું.
ઓપરેશન કરવું જ છે.
હા
તમ તારે જાજો ખર્ચો નહીં થાય, થોડું ઘણું થશે.
હા તે સાહેબ વાંધો નહીં.
જે થાય આને કાઢો ઢાંકણું. લ્યો દાદા, દાદા હાથ લઈ ગયો, વીંધું પાડવું પડશે ને.
હમણાં બે
હે ભાઈ, દાદા શું કે છે?
ઈ દાદા એમ કે છે કે આ તમે શું લીધું?
આ તો મશીન છે, મશીન.
હા
પેલા ગળામાં વીંધું પાડવું પડે કે નહીં, તો ઢાંકણું બારું આવે.
અરે સાહેબ એનથી વીંધું પાડશે તો મુખી ઉપર નહીં વિયા જાય.
એ ભાઈ, ડોક્ટર તમે છો કે હું છું?
સાહેબ ઈ વાત હાચી, ડોક્ટર તમે છો, પણ કઈક બીજો પ્રયોગ કરો ને, ઈ રાવા દ્યો ને સાહેબ.
એ ભાઈ, તમને આમાં ખબર ના પડે. આ તો શું છે કે પેલા વિંદુ પાડીને ઢાંકણું કાઢી લઈએ ને પછી મારી પાસે વેલ્ડિંગ મશીન છે, પછી વેલ્ડિંગ કરી નાખશું.
મુખી, બેરા સાહેબ વીંધું પાડવાનું કે કેમ કરવું? સાહેબ ઈ વીંધું પાડવાની મુખી ના પાડે છે.
ના પાડે છે?
હા.
હા તે કાંઈ વાંધો નહીં, આપણી પાસે તો દુનિયાભરના રસ્તા છે.
હા, બીજો કઈક રસ્તો બેરા સાહેબ કરો ને.
હા, યાદ આવ્યું, મારી પાસે અહીંયા મારો પાળેલો ઉંદર છે. ઈ ઉંદર ને છે ને દાદાના મોઢામાં મૂકું ને તો જ્યાં ઢાંકણું હોય ને ઈ તરત લઈને બારો આવી જશે.
હા, વાહ, ઈ તમારું કામ બહુ રેડી છે. હું મુખી,
એ ભાઈ, ઈ દાદા શું કહે છે?
ઈ દાદા એમ કે છે કે તમારો ઉંદર જે ગળામાં મેકલો ઈ ઢાંકણું લઈને પેટમાં વયો જાહે તો?
ઈ તમારી વાત સાચી હો ભાઈ, ઉંદર નું કઈ નક્કી ન કહેવાય.
હા, તો શું કરશું સાહેબ?
કાંઈ વાંધો નહીં દાદા, બીજો ઈલાજ શું કરશું? હા, મારી પાસે ચીપિયો છે, ચીપિયો.
હા બેરા સાહેબ,
આ ચીપિયાથી આમ ઢાંકણું કાઢી લેશું.
હા ઈ બરાબર છે બેરા સાહેબ. લ્યો
દાદાને પૂછી જો ઢાંકણું કાઢવું છે કે નહીં.
દાદા, ઢાંકણું કાઢવું કે મુખી? હા કાઢવું છે એમ કે.
કાઢવું છે?
હા.
આ તે કાઢી નાખીએ. જો મારે ઊભું થવું પડશે હો. એ ભાઈ, આ દાદાને હજરબમ પકડી રાખો. હજરબમ નહીં પકડો ને તો પાછો લોચો થશે. આ ઢાંકણું ગળામાં છે ને એ કદાચ પેટમાં વયું જશે તો પાછા બધી બાજુથી ડાટા દેવાઈ જશે. ડાટા દેવાઈ જશે તો સાવ રહેશો.
હે, દાંટો દેવાય જશે તો હું હજર બમ પકડું.
તો
મુખી હું સાથ કરો, દાંટો બાટો ન દેવાય જાય. હા લ્યો સાહેબ, બેરા સાહેબ,
જો દાદા મોઢું ખોલો.
આવ્યું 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 આવ્યું.
આવ્યું, જો ભાઈ ઢાંકણું આવી ગયું છે.
એટલે હા, એ બેરા સાહેબ તો એમ કમાલના ડોક્ટર સાહેબ છે હો.
ઓહો,
આવી ગયું ઢાંકણું, લ્યો. હા મેકો સાહેબ મેકો. હા બેરા સાહેબ વાહ, તમે તો કમાલ કરી નાખ્યો.
એ ભાઈ, આ દાદા કઈ કે છે?
એટલે હું મુખી? એટલે સાહેબ ઈ એમ કે છે તમે ઢાંકણું તો કાઢી નાખ્યું, પણ હવે આ સીપીઓ તો કાઢો.
એ વાંધો નહીં ભાઈ, ઈ ચીપિયો તો આગળ કાઢી નાખું.
હા
જેમ ઢાંકણું કાઢ્યું ને એમ જ ચીપિયો કાઢી નાખું. હે, આ ચીપિયો હારો બહાર આવતો નથી. હા, મને તો લાગે છે કે આ અંદર હાડકામાં ફસાઈ ગયો છે.
હા લે. હે સાહેબ, હવે તો શું કરશું?
હવે તો આ દાદાને બહુ મોટી હોસ્પિટલમાં લઈ જવા પડશે.
હા લે લે, બોલો લે. મુખી, બેરા સાહેબ એમ કે છે કે હરિયો છે ને હાડકામાં હલવાઈ ગયો છે, કઈક મોટા દવાખાને લઈ જવા પડશે. હે સાહેબ, કઈ રસ્તો નહીં તમારી પાસે?
એ ભાઈ, હવે તો શું રસ્તો હોય? એક રસ્તો છે, મારી પાસે ઓઇલ નું ડબલું છે ને, દાદાને ઓઇલ ના કોગળા કરાવશો ને એટલે હરિયો બારો આવી જશે.
હે,
એ ભાઈ, અને આને હરિયો ના કહેવાય, ચીપિયો કહેવાય. શું તમે તે?
ઓયલ ના કોગળા? આ બેરા સાહેબ કમાલ લાગે હો. ઢાંકણું કાઢ્યું તો સીપીઓ હલવાડીને બેઠા. આનું શું કરવું હવે?